અમૃત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત થયેલા જામનગરના ચાર રેલવે સ્ટેશનોનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરાયું. કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ રૂપિયા 3 કરોડના ખર્ચે પુનર્વિકસિત થયેલા જામવંથલી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં સહભાગી થયા. આજનો દિવસ ભારતીય રેલવે માટે ગૌરવપૂર્ણ દિવસ: મંત્રી શ્રી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજસ્થાનના બિકાનેર ખાતેથી અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત 103 રેલવે સ્ટેશનના ઈ લોકાર્પણ કર્યા, જેમાંથી રૂપિયા 164 કરોડના ખર્ચે ગુજરાતના પુનર્વિકસિત થઈ ગયેલા 18 રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. જામનગર જિલ્લાના ચાર સ્ટેશનો પૈકી જામવંથલી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ્ય વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ જણાવ્યું કે ભારતીય રેલવે વિભાગ માટે આજનો દિવસ ગૌરવપૂર્ણ છે. દેશમાં સૌથી વધુ મુસાફરી રેલવે દ્વારા થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રેલવે સ્ટેશનોના આધુનિકીકરણ થવાથી મુસાફરોની સુવિધામાં વધારો થયો છે. જામનગરવાસીઓને રેલવેની સારી સુવિધા સાથે વંદે ભારત ટ્રેનની અત્યંત આધુનિક ટ્રેનથી સુવિધા મળી શકે. હવે સ્ટેશનો માત્ર ટ્રેનના સ્ટોપેજ પૂરતા જ સીમિત નથી, પરંતુ શહેરોની ઓળખ બની રહ્યા છે. અમૃત સ્ટેશન યોજના હેઠળ રેલવે સ્ટેશનો પુનર્વિકસિત થઈ રહ્યા છે અને જામનગર જિલ્લાના ચાર સ્ટેશનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યાં પાર્કિંગ, રૂફટોપ શૌચાલયો, પ્રતીક્ષા ખંડો જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.